નમસ્કાર મિત્રો, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીમાં શું ચાલી રહ્યું છે? શું સ્થિતિ ડામાડોળ છે? શું ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે? ભારતીય જનતા પાર્ટીની બનાસકાંઠા લોકસભામાં હાર થઈ, પરંતુ શું દોષનો ટોપલો, હારનો ટોપલો આજની તારીખે પણ નેતાઓ એકબીજા પર ઢોળી રહ્યા છે? આ તમામ સવાલો છે બનાસકાંઠા લોકસભાને લઈને, ગેનીબેન ઠાકોરની જીતને લઈને, કોંગ્રેસે ગાબડું પાડ્યું તેને લઈને. આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં હારી ગઈ છે. ગુજરાતની 26 લોકસભા બેઠકમાંની એક બેઠક જે કોંગ્રેસને મળી છે. ગેનીબેન ઠાકોર એક અલગ આગવા અંદાજમાં ચૂંટાઈને આવ્યા છે, અલગ રણનીતિ સાથે. અને હવે સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું બરોબર નથી. એ હું નથી કહેતો, પરંતુ દ્રશ્યો કહે છે. થોડા દિવસ પહેલાના આ દ્રશ્યો છે. મુકામ હતું કાંકરેજ, કાંકરેજના થરા પાસે જલારામ મંદિરમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. થરા જલારામ મંદિરે હર ઘર તિરંગા અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત સભા હતી. પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ હાજર હતા, કાર્યકર્તાઓ હાજર હતા. મુદ્દો હતો હર ઘર તિરંગાનો અને આ કાર્યક્રમને લોકો સુધી પહોંચાડવાનો, લોકો પોતાના ઘરે તિરંગો લગાવે તે માટે તેમને કહેવાનો. પરંતુ ચર્ચા કંઈક અલગ દિશામાં જાય છે અને તેનું પરિણામ પણ કંઈક અલગ આવે છે. અણદાભાઈ પટેલ બોલવા ઊભા થાય છે અને ત્યારબાદ વાતાવરણ ગરમાય છે. તેમણે શું કહ્યું, ત્યારબાદ કાર્યકર્તા શું બોલ્યા અને ત્યારબાદ પૂર્વ શિક્ષણ મંત્રી, પૂર્વ ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલા શું બોલ્યા, આ પહેલા એ સાંભળી લો. ત્યારબાદ કેટલી મહત્વની બાબતો છે, શા માટે તેઓ બોલ્યા અને શું ચાલી રહ્યું છે, લોકસભા પરિણામ બાદ શું સ્થિતિ ડામાડોળ છે, તે તમામ બાબતે આપણે ચર્ચા કરીએ.
એટલે હું એક સિનિયર નેતા તરીકે મેં કાર્યકર્તાઓને શીખામણ આપી કે આપણે કાર્યકર્તા તરીકે વધારે કામ કરવું પડે, વધારે મહેનત કરવી પડે, પણ કોઈને આક્ષેપોબાજી કરીને કોઈને નાના મોટા કરી અને આપણે તોડવાનું ના કરાય. કાર્યકર્તા છે એ ભૂલ કરે છે, કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવો પડે. પણ વસ્તી અને મતદારો કોઈના હાથમાં નથી, એટલે આપણે વસ્તી અને મતદારો ઉપર જઈએ, આપણે કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું.
આપણે લોકોને બરોબર સાહેબ, આપણે ગઈ વખતે હું પ્રમુખ હતો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દરેક સીમાડા જિલ્લા પંચાયત અણદાભી સાહેબ કેમ, શિરવાડા જિલ્લા પંચાયત અરગોત્રી સાહેબ કેમ, ના ના મારી વાત છે, કોણ સાહેબ કેમ, એ આગેવાને અમે બધા આગેવાનો બધાને ટિકિટ આપી.
આક્ષેપો કર્યા અને તમે બે જણાએ શું આગેવાન તરીકે માર્ગદર્શન કર્યું?
મેં મારા ઉપર કર્યા છે એવું નથી કીધું. મેં શું કીધું છે કે આપણે કોઈ ખોટા શબ્દો ના ગાળો, આગેવાનો બધા મથે.
તમારા બંનેના વિચારો વ્યક્તિગત વિચારો છે, પાર્ટીના કોઈ વિચારો નથી.
આ સંસદની ચૂંટણીની અંદર બધા મહેનત કરી છે અને આવા એમ કેવું કે આગેવાનો વ્યક્તિગત આગેવાનો.
આપે સાંભળ્યું કે અણદાભાઈ પટેલને બોલતા રોકવામાં આવ્યા. અણદાભાઈ પટેલ બોલ્યા ત્યારબાદ શું થયું? અણદાભાઈ પટેલ કે જેઓ અત્યારના ચેરમેન છે થરા એપીએમસીના, અણદાભાઈ પટેલ પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે બનાસ બેંક પાલનપુરના. અણદાભાઈ પટેલનું પણ મોટું નામ અને માન છે, પરંતુ તેમની વાતનો વિરોધ શા માટે થયો? તેમણે કહ્યું કે આક્ષેપ પ્રતિ આક્ષેપ, એટલે કે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ એકબીજાની ઉપર જે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, એકબીજાની સામે જે રેસનું વાતાવરણ ઊભું કરી રહ્યા છે તે બંધ કરવું જોઈએ. બનાસકાંઠા લોકસભાના પરિણામ બાદ સતત ચર્ચા થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીને તેના જ ઘોડા નડી ગયા. તેણે જે ઘોડા 2022માં ઉતાર્યા હતા તેમાંથી બધા ઘોડા સારું પરિણામ લઈને આવ્યા તેવું નથી. બનાસકાંઠા લોકસભાના પરિણામમાં તમે પાલનપુરનું પરિણામ જુઓ, તમે ડીસાનું પરિણામ જુઓ, તમે ધાનેરાનું પરિણામ જુઓ, તમે દિયોદરનું પરિણામ જુઓ, તમને માલુમ પડી જશે કે શું થયું. જોકે અણદાભાઈ પટેલ બોલે છે તેને રોકવામાં આવે છે, ત્યારબાદ એક કાર્યકર્તા પણ બોલે છે, તેની પાસેથી માઇક લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ કીર્તિસિંહ વાઘેલા તે જ જગ્યાએ ચોખવટ કરી દે છે કે આ તમારો બંનેનો વ્યક્તિગત મામલો છે. કીર્તિસિંહ વાઘેલાના શબ્દો અને આ પહેલાના અણદાભાઈના શબ્દો ખૂબ જ વાયરલ થયા. જ્યારે કીર્તિસિંહ વાઘેલા પૂર્વ શિક્ષણ મંત્રી, પૂર્વ ધારાસભ્ય રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ અણદાભાઈ પટેલ ઊભા નથી રહેતા. અણદાભાઈ પોતાની વાત પૂરી કરે છે. આ સમાચાર સામે આવ્યા બાદ સવાલો એ થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું દોષનો ટોપલો, હારનો ટોપલો એકબીજા પર નાખવામાં આવી રહ્યો છે? ભારતીય જનતા પાર્ટીમાં કોણે કામ કર્યું અને કોણે નથી કામ કર્યું, અને કામ જે જે વ્યક્તિઓએ નથી કર્યું, જે જે દિગ્ગજ નેતાઓએ નથી કર્યું, એનું કારણ શું હતું? જે રીતે ગેનીબેન ઠાકોર સાંસદ બનીને આવ્યા, તેમાં એક મુખ્ય વાત હતી કે ગેનીબેન ઠાકોર લોકોના પૈસે સભાઓ કરતા હતા. ગેનીબેન ઠાકોર જે ગામમાં જાય ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા, બીજી વ્યવસ્થા ત્યાંના લોકો ફાળો ઉઘરાવીને કરતા હતા. લોકોના પૈસે ચૂંટણી લડી અને જીત્યા આ ગેનીબેન ઠાકોર. પરંતુ કીર્તિસિંહ વાઘેલા પણ તે જ છે. કીર્તિસિંહ વાઘેલા 2012માં કાંકરેજ લડ્યા હતા, પરંતુ 600 મતથી હારી ગયા. ત્યારબાદ 2017માં તેમને ફરી ટિકિટ આપવામાં આવી. ભારતીય જનતા પાર્ટીએ ફરી વિશ્વાસ વ્યક્ત કર્યો અને કીર્તિસિંહ વાઘેલા કાંકરેજમાં ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાવે છે.
કાંકરેજમાં તેઓ જીતે છે, ધારાસભ્ય બને છે અને એ સ્થિતિમાં કે તેમણે પણ લોકફાળો ભેગો કર્યો હતો. એ સમયે કહેવાતું હતું કે કાંકરેજમાં કીર્તિસિંહ વાઘેલાએ જે ચૂંટણી જીતવાની રણનીતિ ઘડી હતી તે એક અલગ પ્રકારની હતી. ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા, શિક્ષણ મંત્રી પણ બનાવવામાં આવ્યા. 2022ની વિધાનસભા ચૂંટણીમાં અમૃતજી ઠાકોર સામે ન ચાલ્યું. અત્યારે ધારાસભ્ય છે અમૃતજી ઠાકોર, પરંતુ કીર્તિસિંહ વાઘેલાને બનાસકાંઠા જિલ્લા પ્રમુખ બનાવવામાં આવ્યા. કેટલી બાબતો છે કે જે ભૂતકાળમાં મંત્રીઓ હતા, રાજ્ય કક્ષાના મંત્રીઓ બનાવવામાં આવ્યા હતા, જે ચૂંટણી લડ્યા તે હાર્યા અથવા તો તેમની ટિકિટ કપાણી, તેમને જિલ્લા પ્રમુખનો હવાલો આપવામાં આવ્યો. કીર્તિસિંહ વાઘેલાનું નામ પણ તેમાંનું એક હતું. આ કીર્તિસિંહ વાઘેલા રોકવાનો પ્રયત્ન કરે છે, અણદાભાઈ બોલી ગયા છે. હવે ચર્ચા એ છે કે ભારતીય જનતા પાર્ટીની આ સ્થિતિ શું દર્શાવે છે? ભારતીય જનતા પાર્ટીમાં હાલ બધું બરોબર નથી તો શું થશે? કારણ કે આવનાર સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે. જોકે કાંકરેજથી દૂર, પરંતુ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટી શું આ તમામ નેતાઓ વચ્ચેના આંતરિક ડખા, આંતરિક કલહનો નિરાકરણ લાવી શકશે, સમાધાન કરી શકશે? જોકે જ્યારે જ્યારે સરકારી કાર્યક્રમ હોય છે ત્યારે ધારાસભ્યો સાથે જોવા મળતા હોય છે, પરંતુ વચ્ચે વચ્ચે કેટલાય સમાચાર આવતા રહે છે કે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા રહ્યા છે. ફરી એક વખત આ સમાચાર સામે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં શું કરે છે તે જોવું રહ્યું. હજુ તેની સામે ઘણા પડકારો છે. ગેનીબેન ઠાકોરનું માન સન્માન, ગેનીબેન ઠાકોરનું કદ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ઉપરથી ગેનીબેન ઠાકોર હવે ભારતીય જનતા પાર્ટીને તેના જ સૂરમાં જવાબ આપી રહ્યા છે. ગૌમાતાને રાષ્ટ્રમાતાનું બિરુદ આપવામાં આવે તેની વાત પણ તેઓ સંસદમાં કરી ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરનું અત્યારના કદ સતત વધી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ કંઈ કરવું પડશે. જો ભારતીય જનતા પાર્ટી આ ડખાનું નિરાકરણ અને વ્યવસ્થિત સમાધાન નથી લાવી શકતી તો બનાસકાંઠા લોકસભામાં આવનાર ચૂંટણીમાં મોટું પરિણામ ભાજપને સહન કરવું પડી શકે છે. આપનું શું કહેવું છે બનાસકાંઠા લોકસભા હાર વિશે, કીર્તિસિંહ વાઘેલા વિશે, અણદાભાઈ પટેલ જે બોલ્યા તેની વિશે? અણદાભાઈ પટેલના શબ્દો કટુ હતા, પરંતુ જે વિશે બોલતા હતા તેને અડ્યા અને અણદાભાઈ પટેલની વાતમાં દમ છે તેવું પણ લોકો કહેતા રહ્યા છે. તેની વિશે તમે શું કહેશો? ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ વિશે શું કહેશો? અલગ અલગ ધારાસભ્યોની કામગીરી વિશે શું કહેશો? ગેનીબેન ઠાકોર વિશે શું કહેશો? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.